Everyone, welcome to our new vlog. કેમ છે બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે 6:15 અને આજે છે તારીખ 22 અને આજે પરમને સ્કૂલ જવાનું છે, દીશુને નથી જવાનું. એટલે પરમ ઉઠે પછી હું તમને બતાવું, ત્યાં સુધી એનો લંચ બોક્સ રેડી કરી દઉં. ચલો મળીએ પછી. અને બહાર જો વરસાદનું વાતાવરણ છે, હવે શું થાય છે શું નહીં ખબર નહીં. છે ગરમ ગરમ થેપલા સવાર સવારમાં, કેમ કે એ લોકોને ડ્રાય નાસ્તો એલાઉડ નથી, એટલે અત્યારમાં ગરમ ગરમ થેપલા. આવી જાઓ તમે લોકો પણ નાસ્તો કરવો હોય તો. ને આ બાજુ બની ગયું છે એનું બોર્નવિટા, ગરમ ગરમ. તમારી પાસે કોઈ લંચ બોક્સનો આઈડિયા હોય ને તો મને જરૂરથી કહેજો, તો અમે પણ બનાવીશું. તો ચાલો આ બની જાય પછી બતાવું. તો જો થેપલાની ઉપર આવી રીતે ચોકલેટ સ્પ્રેડ કરીને અને આ પાથરી દીધું છે આપણે અંદર ટિશ્યુ પેપર. તો હવે મૂકી દીધું છે, આવી રીતે બધા રોલ લગાવી દઉં. તો આ થઈ ગયો છે લંચ બોક્સ રેડી, બંધ કરી દઈશું ને. આ છે પાણીની બોટલ. કાલુ બેઠું છે. રાધે રાધે. કાલુ તાર રાહ જોવે. જો સવાર સવારમાં વરસાદ આવે છે. આ મંદિર જો, અહીંયાથી હમણાં દીશુ લોકો આવશે. બાય પરમ. જો ગયા બે. હવે દીશુ રેડી થઈ ગઈ છે. કેવી બીમાર બીમાર લાગે છે.
હે? હું બીમાર નથી.
હા, હવે એના પગ લૂઝ પડી ગયા છે મીઠું ખાધા વગર, એટલે શેક પીવે છે અત્યારમાં
આખો ખૂચે છે.
મેંગોનો. પછી વેન થોડુંક ખાઈ લો, પછી આડી પડ, ઊંઘ આવે તો સૂઈ જજે.
આઈ જ.
અમારે દીસુને છે ને, તમારા લોકોને ઊંઘ ના આવતી ને તો દીસુ જોડે શીખવા આવજો, જેવી પડે ને એવી હુઈ જાય.
અને એવું નહીં, બપોરે હું 8 વાગે એટલે સાંજે 8 વાગે ઉઠું ને તો બી હું 10 વાગે સુઈ જાઉં.
સૂઈ જાઓ. હા, ના ના, આરામથી આરામ.
આરામથી સુઈ જાઉં.
એટલે તમે જેટલા તમને ટેન્શનમાં ઊંઘ ના આવતી હોય ને બધા દીસુ પાસે ક્લાસ લેવા આવજો કે કેવી રીતે આંખો મીચે ને આપણને ઊંઘ આવી જાય.
આવી જ જાય.
સારું ચલો, રાત્રે એને આઈસ્ક્રીમ ખાધો હતો એટલે શેક નહોતો પીધો હે ને દીશુ? કંઈ નહીં, અત્યારે ખાઈ પી લો થોડુંક. અને અહીંયા જો વાગી ગયા છે 8 અને ઘરનું ટોટલી કામ પતી ગયું છે. જો નીટ એન્ડ ક્લિયર બધું જ થઈ ગયું છે. પપ્પા દીસુ એટલે દિવસે પોતા મારીને તૂટી ગઈ.
કરવું પડે, ઘર છે.
ના ના, પણ મેં ક્યાં કહ્યું?
હું બી કરું છું તો તારે બી કરવું પડે.
બસ બસ, એ લોકો સાચું માની જશે કે દીસુ સાચેમાં આંખો કાઢે છે, પણ એ મજાક છે, એની મજાકને સમજો તમે બધા. તો હવે બધું જ કામ પતી ગયું છે અને દીશુ પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, દર્શન કરી લીધા છે હે ને દીશુ? હવે કાલે તમને મસ્ત મજા આવશે.
જો અમે સુપર માર્કેટ આવી ગયા. જો આ બધી ગલીઓ કેવી ખુલ્લી ખુલ્લી કરી નાખી, બધા દબાણો કાઢી નાખ્યા નગરપાલિકાએ.
એટલે હવે કોઈ દિવસ નહીં આવે.
ના ના, પાછા આવી જશે, આ તો થોડો ટાઈમ હોય.
અમે શું કરવા આવ્યા છે એ તો કહો.
શું કરવા આવ્યા તું બોલ.
આપણે ગોયણીનું બધું લેવા આવ્યા છે.
હા તો કઈ બાજુ મળશે? આ પાકીટ અહીંયા છે દીદી,
સામે જતા રહીએ પહેલા, ચલો.
પાકીટ પાછળ છે અહીં.
હા હા, પહેલા આપણે સામે જઈએ પછી કરીએ કન્ટિન્યુ.
હા હા, તો ચલો ચલો.
ગયા છે 4:30 થવા આવ્યા છે અને અમે ઘરે આવ્યા છે હજી, અને આવીને ફ્રેશ થયા, ચા મૂકી છે એટલે અહીંયા ટી ટાઈમ થઈ ગયો છે. કારણ કે અને ચા પી દઈએ એટલે શું.
અને કેવો છે હવે ચા પીવું છું ને, જે વરસાદ પડ્યો અને મજા આવે.
પી લો. અને અહીંયા હોમવર્ક ચાલુ છે, ગાડીમાં ચાલુ હતું કેમ કે એને અમે સ્કૂલથી ઉઠાવ્યો હતો ડાયરેક્ટ, એટલે જે બોલ બોલ ચાલુ થયું હતું એટલે અમે શું વ્લોગ બનાવીએ, ઘરે ચલો, ઘરે કેટલા વાગે કેટલા વાગે કરીને. અને હવે જો હજી લખવા બેઠો છે. ટેબલ લખાઈ ગયા પરમ? સાચું? સરસ. જો બધા બે બે વાર ટેબલ લખ્યા છે અને ટ્યુશનનું હોમવર્ક છે. હવે જશે ટ્યુશન હે ને પરમ?
5 મિનિટ
અને હવે દીસુ ગઈ છે ટ્યુશન, 4થી 5નો ટાઈમ હતો એનો, એટલે આવીને જમશે. ત્યાં બહાર જુઓ વરસાદ આવી ગયો છે. બોલો કેવું કહેવાય, અમે ઘરે આવ્યા ને વરસાદ આવ્યો છે. જો અને બધી વસ્તુ લાવી દીધી છે, જોઈ શકો છો. હમણાં હું બધી બતાવીશ, પણ પહેલાં હવે શાકભાજી છે. જો આમાં બધું શાકભાજી ને ફ્રૂટ લાવ્યા છે, એ પહેલાં બધું મૂકી દઉં, પછી હું તમને બધું બતાવીશ. દીસો આવશે પછી વીડિયો બનાવીશ. શું કહેવું પિનાકીન? ત્યાં સુધી હવે થોડુંક હું મારું કામ કરી લઉં.
કરી લો. ચલો બાય.
ચલો બાય બાય. કેમ છો બધા? તો જો અમે લોકો શું શું લાવ્યા છીએ એ હવે મેં કહ્યું ચલો હવે થોડાક હું ફ્રી થઈ ગઈ છું, પરમ કે કોઈ છે નહીં એટલે હું તમને બતાવું કે જો આવી રીતનું ગોયણી માટે લાવ્યા છે, આ 1, 2 અને આ 3, બરોબર? જે મોટી ગોયણી છે એનું લાયા છે આપણે. જયાપાર્વતી વ્રત ઉજવવાનું છે દિશિતાનું. તો જો એમાં છે આ એક નેલ પોલિશ, આ એક રિંગ છે, પછી છે આ લિપસ્ટિક અને આ છે મિક્સ ચાંદલા અને રૂમાલ. કારણ કે ચાંદલા પણ આપવા પડે અને લિપસ્ટિકને એવું પણ આપવું પડે. અને આ છે એક પર્સ જે લટકાવવાનું છે, પણ અત્યારે પેક છે એટલે આપણે નથી ખોલવું. અને એક આવું હોટ રોયલ બાઉલ લાયા છે કે છોકરીઓને અત્યારે યુઝ ના કરવું હોય અને એમના સાસરીમાં લઈ જવું હોય તોય આપણે એવું યુઝ થાય એવું જ આપીએ છીએ કે ભાઈ આ ડબ્બાને ડીશોને બધા તો બહુ લાવે, પણ એ ડીશોનું શું કામ? એટલે જો આવી રીતે હું તમને લોકોને બતાવું, જો આવી રીતે ટીક કરવું હોય તો પણ થાય છે ને, સરસ મજાનો. અને આવી રીતે આની અંદર નાની નાની રોટલી હોય તો પણ આવી જાય, અને સબ્જી છે, દાલ ફ્રાય છે, રાઈસ છે, એવું કંઈ પણ મૂકવું હોય તો પણ ચાલે. અને અત્યારે એમના ઘરે હોય તો પણ ચાલશે, સાસરીમાં લઈ જવું હશે તો પણ ચાલશે. એ રીતનું અમે લાયા છે. તો તમે લોકો અમને કહેજો કે કેવું લાગ્યું છે. હવે આ થઈ હજી એક જ ગોયણીનું, હું તમને બધું બતાવું કે બધું અલગ અલગ કેવું છે. શું કેવું પિનાકી? અને એમાં પણ સેમ લાઈક એવું જ છે જો. અને આ કલર આવો છે આમાં.
ખાલી કલર ફેર હોય, બાકી બધું એક છો,
હા, અને આ પર્સ પણ જુઓ, પર્સ બધાના સેમ જ, એવું નથી કે અમે આની માટે એવું લાવે છે કે આની માટે એવું નથી, બધું સેમ જ છે.
ખાલી કલર અલગ છે.
અને ખાલી આ બાઉલનો કલર અમે 3 ડિફરન્ટ આવ્યા છે કે ભાઈ જેને જેવો ગમશે એવો લઈ લે. તો આ પણ સેમ એવું જ છે. અને તમે કહેજો કે અમારી ચોઈસ સારી છે કે નથી. શું કહેવું પિનાકી?
છોકરીઓને આપવાનું સારું.
હા ભાઈ, અને જેટલું આપીએ ને આપણે એટલું ઓછું છે. જો હવે અહીંયા લાવજો નજીક.
હાલો,
તો આ ત્રીજી વાયણીનું છે, એમાં પણ જો સેમ લાઈક એવું જ છે, બધું સેમ જ, ખાલી કલર જ ડિફરન્ટ હશે. આમાં આવું પર્સ છે અને આમાં મને લાગે બ્લુ કલર હશે, હે ને આપણે.
બ્લુ કલર છે. બસ એ ત્રણ જ કલરનું છે જે ઉપર દોરેલા છે.
હા, આ ત્રણ જ કલર હતા. એ sorry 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 sorry. જો આમ અમે આ જ કલર જોઈને સિલેક્ટ કર્યું હતું, કારણ કે અમને પહેલી જ નજરમાં ગમી ગયું હતું કે ભાઈ આ કામની વસ્તુ છે એમ.
વસ્તુ સારી દેખાય આપે.
કારણ કે પેલું સ્ટીલની ડીશો ને એવું એ તો ના, અને એ ગોયણી પેલી જે ગૌરી વ્રત કરતા હોય ને એને ચાલે.
સ્ટીલની ડીશ બીશ તો બધા હાલતા જ હોય હવે.
આ મોટી ગોયણી, આ મોટું વ્રત છે એટલે સારું જ આપવું પડે.
અને હવે તમને એવું થશે કે આ તો ત્રણ છે, પણ આ તો આ છે અમારી દિશિતા માટે, કેમ કે એ પણ 5 દિવસ ભૂખી રહી છે અને એનું છેલ્લું જ વ્રત છે. તો મારી અને એના પપ્પા તરફથી છે આ, કે ભાઈ તને જે ગમે ને એ તું લઈ લે. એટલે એને એવું ના લાગવું જોઈએ કે ભાઈ ગોયણીને આપે છે ને, જો કે એને એવું કશું છે નહીં એના મનમાં તો, પણ તોય અમે એને અમારા તરફથી લઈ આપ્યું છે કે એને બહાર જાય છે ને તો બહુ તકલીફ થાય છે કે પર્સમાં પૈસા મૂકવા હોય કે મોબાઈલ મૂકવા હોય તો એની માટે આ બેસ્ટ છે. અને એને અમે વાસણ નિમિત્તે આવું કટર, એને બહુ શોખ હતો, એણે ત્યાં જોયું તો કે પપ્પા આ લઈ લો ને, કે તો આવી રીતનું જો આવી રીતે,
એ નીચું કરી દેવાનું.
તો જો આવી રીતે જો આવા કટરનો એને બહુ જ શોખ હતો, એટલે અમે કહ્યું કે ચલો ભાઈ લઈ લે.
હમ.
એ કે હું આમાં રોજ સબ્જી કટ કરીશ, તો મેં કહ્યું ભલે લઈ લે તું.
હમ. 3 દિવસ કરે.
હવે આપણે તો એને એવું ના કહેવાય ને, એણે જે. અને આમાં જો પાછી હે આપણે માખણ કે એવું કંઈ પણ કરવું હોય ને તો એની આ બ્લેડ છે જો.
છાશ, દૂધ, દહીં બહી.
હા, છાશ, માખણ એવું ગમે તે કરવું હોય ને, શ્રીખંડ બનાવવા, દહીં કરવું હોય તો આટલી વસ્તુ લાવ્યા છે અમે લોકો. અને હું તમને લોકોને કંઈક કહેવા માંગુ છું કે આ જે છે આ ત્રણ પર્સ, એ એમનું નામ શું છે, મૌલિકભાઈ છે, એમના તરફથી છે, જે યુકેમાં છે અત્યારે, અને પિનાકીનના ફ્રેન્ડ છે.
મૌલિક. લંડન રહે છે.
તો એણે કહ્યું કે ભાઈ તું ગોયણી જમાડું છું તો મારે કંઈક આપવું છે. તો અમે એવું નથી કહ્યું, એમણે એમની રીતે જ અમને કહ્યું છે કે ભાઈ હું આપીશ એમ. તો એમના યોગદાનથી આ આવ્યું છે. અને આ જે છે આ ત્રણ બાઉલ, તો એ છે ને એ રેણુકાબેન છે, એને નથી મેં જોયા હજી સુધી. પિનાકીને ઓળખે છે કારણ કે પિનાકીનના બેન છે, થોડા ઓવર એજ જ છે, પણ તો પણ એને પિનાકીનભાઈ પિનાકીનભાઈ કરે છે. ને એ છે યુએસએમાં, જ્યાં જઈને ભલે ભલે માણસ પોતાના સગાવાલા હોય ને તો એટલું ના કરે એટલું એ બેને પિનાકીન માટે કરે છે. તો એમણે કહ્યું હતું કે ભાઈ ગોયણીને હું આપીશ, જે અમને અમેરિકા જઈને અમને ભૂલી નથી ગયા, તો એમનો ખૂબ ખૂબ આભાર. મૌલિકભાઈનો એ ખૂબ ખૂબ આભાર, અને એમનું નામ શું છે, રેણુકાબેનનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમારી માટે આટલું બધું વિચાર્યું.
રેણુકાબેન.
અને એમણે કહ્યું કે ભાઈ તમે કટલરીને એવું તમે લાવજો અને મોટી જે વાસણની વસ્તુ હશે એ હું આપીશ. તો આ એ બંનેના થકી જ અમને બધું સફળ થઈ ગયું છે.
અને રેણુકાબેનની ઓળખાણ કેવી? ટ્રેનમાં થઈ હતી મુંબઈ જતા.
ટ્રેનમાં, હા, પિનાકીનની ઓળખાણ પણ એમની સાથે છે ને ટ્રેનમાં થઈ હતી. જ્યારે અમારે રિલેટિવ હતા એમને ત્યાં જવાનું હતું, તો એ રીતે રાતના ટ્રેનમાં મુસાફરમાં કે ભાઈ પરમને ઊંઘ નથી આવતી ને તો કે બેટા અહીંયા સૂઈ જાય. આવી જ બસ આટલી નાનકડી એવી ઓળખાણમાં એ અત્યારે અમેરિકા પહોંચી ગયા ને તો એ અમને ભૂલ્યા નથી.
અઠવાડિયે એક તો ફોન હોય જ એમનો મારા ઉપર.
તો એવા માટે તો મને બહુ ખૂબ માન છે કે ભાઈ ચલો ચલો કોઈ પોતાનું ના કરી શકે ને એવું આ પારકી બેન કરી શકે છે.
તો એવા અમારા રેણુકાબેન છે. તો thank you so much Renukaben. તમે અમારો બ્લોગ જોતા હોય કે ના જોતા હોય, પણ અમારે તો તમારો આભાર વ્યક્ત કરવો જ પડે. તો thank you so much. અને તમે લોકો પણ અમને કોમેન્ટ કરીને કહેજો કે અમારી બધી વસ્તુ કેવી લાગી છે તમને, અને અમારી ચોઈસ સારી છે નથી, કે અમે અમારા રીતે આપી શક્યા છે કે નથી આપી શક્યા, વધારે છે કે ઓછું છે, એ પણ અમને કોમેન્ટ કરજો. જો કોઈ વસ્તુ ખૂટતી હોય ને તો પણ અમને કોમેન્ટ કરજો, અમને એવું કંઈ ખોટું નહીં લાગે. ને તમે જોઈ લો. તો ચલો પછી કન્ટિન્યુ કરીશું. Bye bye. ટ્યુશનથી આવી ગઈ છે અને જમવા બેસી ગઈ છે. એની માટે બનાવે છે મસ્ત મજાનો રસ ફરીથી અને પૂરી, કેમ કે એને આ જ ભાવ્યું છે. અને આજે દિશુએ પહેલાં ગોળી લઈ લીધી છે ને દિશુ?
પણ તો બીપી તો થશે જ.
એ તો થોડુંક તો થશે જ હવે.
ભટુરે છે, ભટુરે.
બીજું આપણે હવે તારે વ્રત પતે ને પછી રાજમા બનાવવાના, હું બનાવીશ.
હા હા, તમે બે જ જણ ખાવાના.
તને ભાવે ને રાજમા?
હા હા
રાજમા ચાવલ.
હા રે, રાજમા ને ચાવલ બે.
હા, રોટી જોઈએ, રોટી જોઈએ દિશુ.
હા, એ લેમન રાઈસ,
રોટી મને નહીં જોઈએ.
બાપા,
લેમન રાઈસ બનાવીશું
અલા કેરેલાની આઈટમ અને રાજમા છે પંજાબની આઈટમ. ઓ મારા બાપા, મારી કાઢ્યા.
ક્યા મિસમેચ.
ક્યાં કોમ્બિનેશન થાય છે આ રાજમા ચાવલ?
અને આવી પૂરી બનાવવાની એટલે.
દીસુ, આ રાજમા ચાવલ વાળા ટીપી નાખશે. હા, જો નામ સાંભળશે ને કે રાજમા ને લેમન રાઈસ તો ટીપશે બેઓને.
તને ભાવે બેટા રાજમા?
ના, એને જીવનમાં કોઈ રસ નથી. એને સમજો, એને ગિરનાર મોકલી દેજે.
ના, એક જ રસ છે કેરીનો.
હા, એનામાં આમ રસ છે, આમ રસ.
અરે હું વરસમાં એક જ વાર રસપુરી ખાઉં છું એ આ ટાઈમે, બાકી રસ બી અડવાનો નહીં.
હા હા, ના ના, thank you so much Dishu, તે અમારી ઉપર બહુ આભાર કર્યો કે રસ પૂરી ખાઉં છું તું.
હું મારા શરીર માટે કહું છું તો તમને શું thank you.
ના ના ના, બરોબર છે. હવે આજનો દિવસ છે, પછી કાલે તો દીસુ જ્યુસ.
આ એને તો હવારનું ચાલુ કર્યું છે. ત્યારે મારે નહીં, તારે ભૂખ્યું રહેવાનું. મારું દિમાગ ગરમ કઈ થતું.
દીસુ, તારું પર્સ તને ગમ્યું છે ને સાચે? અમે લોકોએ બ્લોગમાં બતાવી દીધું છે કે મારી ને એના પપ્પા તરફથી છે આ વસ્તુ.
હા, ઓકે. હા,
સારું છે ને? સારું, ચાલ તો હવે તું જમી લે. અને તમારા લોકોને પણ આવવું હોય તો આવી જાઓ, મીઠા વગરની પૂરી.
ચલો બોલો બનાવવાનું.
આવ આવી શકો છો પણ ગિફ્ટ લઈને.
અને હા, રહેવા દે, રહેવા દે.
નો.
અને અહીંયા જો બધું મોઢે આપે છે, કાલે હિન્દીનો ટેસ્ટ છે આને, એટલે ચાલો બાય બાય. પરમનું નવું ટાયર થઈ ગયું છે.
વાળ કેટલા ફાઇન લાગે છે.
જો આ ટાયર એનું ફાટી ગયું હતું તે નવું કરાવ્યું છે.
ફાઇનલી માં સાયકલ આવી 3 દિવસ.
એટલે પરમ કહે છે મારો વીડિયો બનાવો. અને આ બાજુ દીસુ બહાર કાચમાં જોઈ જોઈને માથું ઓરે છે, પોતાને જોવે છે.
ના, ઓરાઈ ગયું છે. જોઉં છું કે કેટલી સુંદર લાગે.
અને આ છે દીસુનો આજનો લુક.
પોતાને.
દીસુને ટ્યુશનના મેડમ બહુ ખુશ થઈ ગયા છે ને દીસુ, કે આજે બહુ મસ્ત લાગે છે.
મારા વાળ કેટલા ફાઇન લાગે.
તો તમે કહેજો કે એને આ ટોપ કેવું લાગે છે.
પપ્પાને તો જરી કઈ ગમ્યું.
અને ભાવના તો કોમેન્ટ કરશે જ દીસુ કે
મમ્મી, ચાલુ રેડિયો.
હા, જો કાલુ અહીંયા બેઠો છે, પરમ અહીં સાયકલ ચલાવે છે અને આ બાજુ છે.
અને કોક યાદ કરે છે જોર જોરથી.
જોર જોરથી, એટલે તમે કોઈ યાદ કરતા હોય ને તો એ કહેજો કોમેન્ટમાં કે અમે યાદ કરતા હતા.
5 વાગે હિંચકી આવે છે, એક એક કલાકે બ્રેક. મમ્મી, સાયકલ ચલાવવા જાઉં છું.
હા બેટા,
કોઈ મને બહુ જોર જોરથી યાદ કરે.
તું એટલી ફેમસ.
બહુ જ છે.
સારું, બાય દિશુ,
યાદ છે.
Bye bye. વાગી ગયા છે 8 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો જમવામાં આજે છે અહીંયા ગરમા ગરમ ભાખરી, તળેલા મરચાં, કોબીનું કાચું પાકું શાક અને રસ. આપણે પરમને પણ આપી દઈશું. પરમ, ત્યારે તો 2 દિવસથી રસ રસ છે. જો આવું કંઈક મસ્ત મજાનું કાચું પાકું શાક છે, કેમ કે આજે બહુ દિવસે કોબીજ મળી છે એટલે મેં બનાવી નાખ્યું છે, કેમ કે મને બહુ જ ભાવે છે.
3 દિવસથી.
અરે મરચા મળી ગયા, મજા મજા.
હમ હમ
હમણાં તીખું લાગશે ને એટલે સજા મળશે.
હા બેટા, સાચી વાત છે બેટા.
તીખું ખાવા મારો કોઈ મુકાબલો ના કરે પણ
હવે કહી દેશો હવે કે આ મુકાબલા કરશો તો મારી ભાખરી પડી જશે.
આ જાહે મસ્ત બન્યું.
અને આ બાજુ દીસુ બેસી ગઈ છે, હસે છે બધા એને કે આ બધા શું ગાંડા કાઢે છે. અને એ લોકોનામાં એ લોકો જો સાચે ભાખરી પડી ગઈ, જોયું ને? આવું થાય છે, મારે બહુ વાતો કરવા રહે છે ને પછી મારે ભાખરી પડી જાય છે. તો ચાલો, હજી મારે જો આટલી બધી બનાવવાની છે તો હું ભાખરી કરી લઉં ને એ લોકો જમે છે, પછી મળીશું. Bye bye. કેમ છો બધા? તો જો અત્યારે વ્લોગનો એન્ડ કરવાનો ભૂલી ગઈ હતી, તો ઉપર આવીને મને પિનાકીને યાદ કરાવ્યું છે કે વ્લોગનો એન્ડ નથી કર્યો. તો મેં કહ્યું ચલો વ્લોગનો એન્ડ કરી દઉં. તો હવે આપણે બહુ લાંબુ નહીં ખેંચીએ, ભલે વ્લોગ નાનો હોય પણ કેમ કે પરમ અહીંયા સૂતો છે એટલે ખોટો અવાજ થાય એટલે હું ધીમે બોલું છું. તો I hope કે આજનો વ્લોગ તમને લોકોને બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વીડિયો તમને મળી શકે. તો કાલે મળીશું હવે નવા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe.
Radhe Radhe.
અને આ બાજુ સાહેબ બેઠા છે, એ બહુ ઓછા વ્લોગ આમાં આવે છે અને એમને પોતાના વ્લોગ ઉતારવા પણ પસંદ નથી.
પણ દેખાય તો ખરું, દેખાતું જ નહીં જો.
આ દેખાય મને, બધું દેખાય છે.
એવું
અને આ બાજુ દીસુ છે. દીશુ, એ દીસુ, દીસુ જો પેલી ખૂણા મૂર્તિ છે, હા, એટલે એને નહીં ખબર પડે.
ઇયરબડ નાખ્યા છે.
અને આ બાજુ અમારો પરમકુમાર સૂતો છે. તો કંઈ નહીં, ચલો બાય બાય. અને હવે જ્યારે ના કાલના બ્લોગમાં તો હજી હું બધું કરીશ પ્રિપેરેશન, એ તમને જોવા મળશે, એટલે હજી તો બ્લોગમાં બન્યા રહેજો કાલે પણ. તો ચલો બાય બાય.